વડોદરા શહેરની મધ્યેથી પસાર થતી વિશ્વામિત્રી નદીનો કિનારો અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો છે. નદી કિનારાની અવાવરું જગ્યાએ ગેરકાયદે પ્રવૃત્તિઓ માટે અસામાજિક તત્વોને મોકળું મેદાન મળી ગયું છે. સયાજીગંજ વિસ્તારના કાલાઘોડા બ્રિજ નીચે નદી કિનારાના ભાગે ગાંજાનો છોડ જોવા મળ્યો છે. 2થી 3 ફૂટના આ છોડના વાવેતર પાછળ કોનો હાથ છે તે પોલીસ તપાસનો વિષય છે. પાવાગઢથી નીકળતી વિશ્વામિત્રી નદી શહેરની મધ્યેથી પસાર થતી આગળ ખંભાતના અખાતને મળે છે. વિશ્વામિત્રી નદીના કિનારાના મોટાભાગના વિસ્તારમાં અવાવરું જગ્યાઓ આવેલી છે. નદીમાં મગરનો વસવાટ હોવાથી કેટલાક સ્થળે લોકોની અવરજવર માટે સરકારી તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. રાહદારીઓની અવરજવરથી દૂર એવા એકાંતના સ્થળોને અસામાજિક તત્વોએ અડ્ડો બનાવ્યો છે. અસામાજિક તત્વો દ્વારા વિસ્તારમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સયાજીગંજ વિસ્તારના કાલાઘોડા બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીના કિનારાની અવાવરું જગ્યાએ ગાંજાના છોડનું બિંદાસ વાવેતર કરવામાં આવે છે. મળતી માહિતી મુજબ હજુ પણ તે સ્થળે ગાંજાના છોડ છે, જેથી તે સ્થળે તપાસ કરવામાં આવતા ગાંજાનો છોડ જોવા મળ્યો હતો. આ છોડની ઊંચાઈ અંદાજે 2થી 3 ફૂટની છે. આ છોડ 2થી 3 મહિના જૂનો છે. વિશ્વામિત્રી નદીના કિનારે દિવેલિયાની પણ ખેતી કરી કેટલાક લોકો રોકડી કરી લેતા હોય છે. દિવેલિયાની આડમાં ગાંજાના છોડનું પણ વાવેતર કરવામાં આવે છે. સીધા તાપથી ગાંજાના છોડને નુકસાન થતું હોવાથી દિવેલિયા કે બ્રિજ નીચે ઓછા તાપમાં ગાંજાના છોડનો ઉછેર કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે આ દિશામાં ઊંડાણથી તપાસ થાય તો વધુ ચોંકાવનારી વિગતો બહાર આવી શકે છે.